Ravjibhai Davera. હું રૂપાણી સાહેબ સાથે લગભગ પચીસ વર્ષ મેં નોકરી કરી. હું પહેલાં બેંકમાં હતો, પણ બેંકો ફરચામાં ગઈ ને ત્યારે હું કાયમી નહોતો એટલે મને છૂટો કરી દીધો. પછી હું સીધો રૂપાણી સાહેબ સાથે નોકરીમાં લાગ્યો. ત્યારથી આજ સુધી ઓગણીસો નવ્વાણુંથી લઈ અને બે હજાર પચીસ સુધી મેં સાહેબ સાથે નોકરી કરી, ડ્રાઇવિંગની નોકરી કરી.
તો સાહેબ, સૌથી પહેલાં તમે આ કાકાનો વિડીયો જુઓ ભાઈ. હમણાં તમને આખો આખો આ વિડીયો બતાવવાનો છું, બરોબર ભાઈ? આ તમે વિડીયો જુઓ સાહેબ. આ જે અત્યારે તમે કાકા જોઈ રહ્યા છો, આ કાકા કોઈ મિત્રો પ્રમુખ નથી, આમ જનતા છે. પરંતુ ભાઈ વિજયભાઈ રૂપાણી જે આ કાકાને પ્રેમ આપ્યો છે ભાઈ, આ કાકા ગરીબ ઘરના છે ભાઈ, પરંતુ આ કાકા વિજયભાઈ રૂપાણીના ડ્રાઈવર હતા, બિલકુલ એ ગાડીના ડ્રાઈવર હતા ભાઈ. અને એ કાકાએ ભાઈ જે કીધું છે ને, ખરેખર ભાઈ તમે ખાટલામાં બેઠા બેઠા ભાઈ રડી પડશો એવી આખી કહાની બતાવી છે ભાઈ. આખી ઘટનાનું વર્ણન કર્યું છે કે વિજયભાઈ રૂપાણી એ ભાઈ પોતે ગરીબ હતા, છતાંય મિત્રો એમના ઘરે જતા હતા. એટલું જ નહીં, પરંતુ વિજયભાઈ રૂપાણી જે આ ભાઈને પ્રેમ આપ્યો છે ને ભાઈ, આ ભાઈ જેટલી ઘડી આ જિંદગી જીવશે સાહેબ, એટલા દિવસ સુધી યાદ રાખશે કે વિજયભાઈ રૂપાણીની જે ગાડીના ડ્રાઈવર હતા ભાઈ, એ ડ્રાઈવર એ નોકરી કરતા હતા ને નોકરી કરતા કરતા સાહેબ જે પ્રેમ વરસાયો છે ને ભાઈ, એ ખરેખર આ કાકા આખી જિંદગીમાં નહીં ભૂલે. હવે સૌથી પહેલાં સાહેબ તમને વિડીયો બતાવું છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો કે કાકાએ શું કીધું ભાઈ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરી અને સબસ્ક્રાઈબ બી કરતા રહેજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં હું જેવો જ વિડીયો નાખું કે તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ, તો જે કાકા તમે જોઈ રહ્યા છો, આ કાકાનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે ભાઈ. આ કાકાનો વિડીયો હું તમને હમણાં આખો બતાવું છું ભાઈ, પણ તમને એક વાત કહી દઉં ભાઈ કે વિજયભાઈ રૂપાણીનો ગાડીનો નંબર બાર છ ભાઈ, સૌથી લક્કી નંબર હતો ભાઈ. એમની તમે એક્ટિવા ઉપર જુઓ, બુલેટ બાઇક ઉપર જુઓ, કે પછી એમની ફોર્ચ્યુનર ઉપર જુઓ, સ્વિફ્ટ ઉપર જુઓ, કે પછી બોલેરા ઉપર જુઓ ભાઈ, એમની ગાડીમાં બાર છ આ નંબર સાહેબ બહુ લક્કી હતો. અને સાહેબ આ ઘટના પણ બની બાર છ, એટલે કે બાર તારીખ છઠ્ઠો મહિનો અને બે હજાર પચીસના ઘટના બની અને એ જ દિવસે સાહેબ એમનો લક્કી નંબર પણ હતો. આ કાકાએ કીધું છે ભાઈ. તો ચાલો સૌથી પહેલાં તમે આ કાકાનો વિડીયો જોઈ લો.
કરી અને સૂઈ જાય કે હું સૂઈ જાઉં છું, તમે ગીત સાંભળો અને આરામથી તમારી રીતે જાઓ. અને સૂચના એ એટલી જ આપે, ક્યાંય પણ ઊંઘ આવે કે તો તમે એકદમ ગમે એ જગ્યાએ તમને લાગે ત્યાં રાખ સાઈડમાં રાખી બ્રેક કરી મોઢું બોઢું ધોઈ લેવાનું, ચા નાસ્તો કરી લેવાનો અને પછી જ ચાલવાનું. અને હું ઘણીવાર એવી રીતે લેટ થતું તો આ રીતે ઘણીવાર મેં રોકેલી છે ગાડી.
સાહેબનું આ દુઃખદ અવસાન થયું છે, તમને કેવો આઘાત?
આમ અરે આ સમાચાર મળ્યા ત્યારે હું થોડી વાર તો એમ કે માનવા તૈયાર નહોતું. મારું દિલ છે ને માનવા તૈયાર નહોતું કે આવું કોઈ દિવસ ના બને.
ખાસ કરી.